રાહુલ વ્લોગ બનાવવાના છે, બધા એમ કે
ના, આવું છે, ફાઇનલ છે કે કરો પ્લાન.
પ્લાન.
3 મહિના થઈ જાય.
પાપા વિમાનમાં પ્રિયાંશે નાઈ લીધી.
તો દરેક વ્યક્તિ શૂન્ય જ હોય છે, પણ યોગ્યતા તો.
વરસાદી માહોલમાં બધા જમવા બેસી ગયા. છોલે ચણાનું શાક.
અને જો આ મગનું શાક છે ને, એ જે બનાવ્યું છે ને, એ બનાવ્યું છે પ્રિયાન છે.
આ નાખું.
હા, એ નાખો. જોયો, ઘરની મહેંદી છે, ઘરે બનાવો છો?
ઈ જે છોકરી લગાઈ દેશે ને ઈ ઘરે કોણ બનાવે મહેંદી.
અચ્છા, ઘરે કોણ બનાવે છે? અને આજે તો મમ્મી કોઈ subscriber તમને કંઈક દઈ ગયા હતા ને, શું?
હા, એ લિક્વિડ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, સુપ્રભાત. આપણો બ્લોગ ચાલુ થઈ ગયો, પણ અત્યારે વાગી ગયા 9. આજે રાહુલ ફ્રી છે ને, તો રાહુલ વ્લોગ બનાવવાના છે. બધા એમ કહે છે કે રાહુલ કેમ નથી મળતા.
ના ના, હું છે ને બ્લોગ બનાવીશ, હું મારી ચેનલમાં છે ને તમને ક્યારેક ક્યારેક મળતો રહીશ. આ તો રેશું જ કન્ટિન્યુ કરશે, હું નહીં કરીશ.
હા, પણ કન્ટિન્યુ પણ આવશે જ ખરા ને અમારા વ્લોગમાં, કે તમે નહીં આવો એની માટે અપોઇન્ટમેન્ટ લેવી જોશે.
ના ના, અપોઇન્ટમેન્ટ નહીં લેવી પડશે, હું તો આવીશ જ તે, અને હું આવતો જ રહીશ.
હા એમ.
અને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ. એટલે હું તમને એક ઇમ્પોર્ટન્ટ વાત પણ કરવાનો છું, પણ અત્યારે નહીં, પછી હું કરવાનો છું, આજે નહીં, આજે નહીં. કે
અને એક ખમો ઇમ્પોર્ટેન્ટ વાત કરવાની, આપણે સોલાર મુકાવાનું.
શું સોલાર મુકાવવાનું તો પૈસા ભેગા કરાવવા પડશે. હવે એક કામ કરીએ, એક એક કંઈક બનાવીએ એવું પ્લાન કે આપણે રોજ એવી રીતે મની એકઠા કરીએ ને તો
મને એકતા નહીં, ચાલુ જ કરી દેવાની પ્રોસેસ, મુકાવાનું જ છે, જીત છે.
એ છે મુકાવાનું છે, એ વાત સાચી છે, પણ પૈસા તો એની વાટું ભેગા કરવા પડે ને પેલા.
તો અત્યાર સુધી પ્લાન ક્યાં ગયો તો?
અત્યાર સુધી પ્લાન ક્યાં ગયો હતો? અત્યાર સુધી પ્લાન શું કહેવાય મગજમાં હતો, હવે ડાયરેક્ટ જમીન ઉપર આવી જશે, સમજી?
બસ નહીં.
એટલે તમે લોકો કંઈક પ્લાન બનાવો, સોલાર મુકાવવું છે, ફાઇનલ છે, કંઈક કરો પ્લાન.
પ્લાન એટલે 3 મહિના તો કાગળ બનતા હોય જાય એવી કોમેન્ટ આવી હતી.
હા, એ મને ખબર છે, કાળુભાઈની વાત પણ સાચી છે કે 3 મહિના થઈ જાય, પણ
ત્યાં પૈસા ભેગા થઈ જાય.
3 મહિનામાં થઈ જાય, 2 મહિનામાં થઈ જાય પૈસા ભેગા. I think 2 મહિના જેવું જ લાગશે, પણ જોઈએ હવે કે કઈ રીતના પ્રોસેસ થાય છે આગળ.
પ્રિયાંશે જો નાઈ નાઈ કરી લીધી. પાપા વિમાનમાં આજે તો કેવું બોલતો તો મમ્મી, કેવું કે છે મમ્મી એને? My mummy my Tata વિમાનમાં, માય વિમાન એટલે
હું માઈ એટલે હું.
માય એટલે હું મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો આજનો શું વિચાર છે? જન્મથી તો દરેક વ્યક્તિ શૂન્ય જ હોય છે, પણ યોગ્યતા તો કર્મથી જ પેદા થાય છે.
હવે પ્રિયાંશને એના મોટા મમ્મી અને મોટા પપ્પા વિમાનમાં લઈ જવાના છે. બાકી અમે તો મને સવારમાં કહેતા તાર કોની ભેગું જવું, મમ્મી અને પાપા ભેગું કે અમાર ભેગું? એટલે મેં તો ફાઇનલ કરી લીધું છે કે અમાર ભેગું નથી લઈ જવું. 12:30 વાગી ગયા છે અને અહીંયા વરસાદી માહોલમાં બધા જમવા બેસી ગયા. છોલે ચણાનું શાક, રાહુલ તે જમી હોતન લીધું એવું લાગે છે. રાહુલ જમી લીધું હોતન? મારા વાટે નો રહ્યા. ગરમા ગરમ રોટલી અને દાળ ભાત. તો રાહુલે ક્વેશ્ચન કેવો કર્યો, લે દાળ ભાત છે તો તમને નથી ખબર દરરોજ દાળ ભાત બને?
મેં જો આ છોલેનું ને રોટલી બનાવી હોય તો દાળ ભાત થોડા બનાવ્યા હોય. મેં કીધું એટલી બધી મહેનત, પણ હકીકતમાં તમે લોકો બહુ મહેનત કરો છો.
ના, રોટ દાળ ભાત તો ડેઈલી હોય. તો પછી અમે મેં હાર્ડ વર્કિંગ વુમન છે.
મહેનતો મહેનતો મહેનતુ સ્ત્રીઓ છો. અમારા ઘરે અમને આજે ખબર પડી.
અત્યાર સુધી નહોતી ખબર.
મને ખબર જ હતી.
તો ચાલો બધા જમવા આવી જાવ. છોલે ચણાનું શાક, રોટલી અને આ હમણાં પાપડી ઉતાવળ રાખજો, બધું બીજું બધું પછી ખાજો, પાપડી હવાઈ જશે વરસાદની.
પાપડી મજા બહુ આવે ખાવાની.
અને પ્રિયાંશ પ્રાર્થના કરી?
ચોમાસામાં બહુ ભાવે. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધિતમસ્તુ મા વિદ્વિષાવહે.
ખાતા ખાતા
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
મનથી કરેલી પ્રાર્થના છે ને એ ગમે ત્યારે કરો, એ પહોંચી જ જાય.
કોળી રોટલી તોડવાને.
અચ્છા છે. તો અહીંયા જો ભાભીની જમવા બેસી ગયા પપ્પા. અને પપ્પા તમે કેમ ચશ્મા કાઢ નાખ્યા છે અત્યારે?
છેણા ન દેખાય ને એટલે.
ચણા ન દેખાય એટલે કેમ ચણા ભાવે નહીં ને એટલે દેખાવા ન જોઈએ એમ ખાવા બેહવી.
ના ના, એ હમણાં કહેતા હતા.
આજે પપ્પાની તબિયત ખરાબ છે એટલે પપ્પા કઈ બોલતા નથી.
દેશી ચણા. અચ્છા, કાબુલી ચણા કરતા પપ્પાનું એમ કેવું છે કે દેશી ચણા વધારે મજા આવે.
ઓલો શાક રોટલી ખાઈને ગયો.
કોમેન્ટ કરજો કાબુલી ચણાનું તમારું ફેવરેટ શાક કે ચણાનું વધારે ટેસ્ટ આવે દેશી ચણા મતલબ. રાહુલ આજ તમારે મોજે મોજ હશે ને?
મોજ કે નહીં
એટલા દાળ ભાત ને શાક ને રોટલી આવું મળે તે.
તને નહીં આવતો હોય.
એમ ખાવામાં મજા આવે. આજે શનિવાર આમે ટિફિન દેવો હોત એટલે ટિફિન લઈને જવાનું હોય.
આ ટાઈટ
હા ઈ છે. જો આ બધા બપોર રોંઢે 4:45 વાગી ગયા અને જાગીને છે ને બટેકા પૂરી બનાવીને ખાવા બેસી ગયા છે.
હોજી ગયો ને આ આયા
અને આપણા વ્રત તો ચાલુ થશે કાલથી, પેલું વ્રત એટલે કે મોળાકત મનસ્વીનું.
મને નથી
પણ મનસ્વી રડે છે, હવે નથી રહેવાનું એને મોળાકત. ઓકે,
એને જો ને મજા નથી ને.
મહેંદી મુકાય એવી છે મનસ્વી, હજી બીજા હાથે સાંજે મુકાની. પણ મનસ્વીને મજા નથી ને એટલે મોળાકત નથી રહેવાના. એ અમારે એમનેમ ખાલી મહેંદી મુકાય એવી છે, એને મજા બગડી ગઈ, ભારે શરદી અને તાવ ને એવું થઈ ગયું છે અને માથું દુખે છે, ચક્કર આવે છે, એવું બધું થાય છે.
રોવું ઈ એક રોગ નથી.
રોવી હા, અને રોવે છે અને ઉલટી જેવું થાય છે એટલે એને ઘણા બધા
ઉલટી થાય છે. ના લઈ લીધો છે 3 વખત. એક રૂમાલ ભરીને શેડા કાઢ નાખ્યા છે, તો પછી બચ્યા કેટલા હશે હજી? અંદર પાઇપલાઇન ગોઠવો ને તો 2 બાટલા ભરાઈ જાય.
બે બાટલા. ઓહો, બે બાટલા. તમારે એવું કોઈ થયું છે?
એક બા કોકને જોવો હોય ને તો એને છેડો દેખાતો.
એને અંદરની શરદી કહેવાય કા મમ્મી? એને અંદરની શરદી કહેવાય ને?
ના લઈ જા પછી માથાનું.
પણ ના ના લે ને મમ્મી, ત્યાં રોવે ને ક્યાં પાછું હતું એનું થઈ જાય, નાક બંધ થઈ જાય. આમાં ના ક્યાં જરૂર પડે પછી?
હા,
ના લીધો એ બધું એળે જાય.
એટલે શું થાય?
શું થાય છે? થાય છે હું ઈ કે
શું થાય છે અંદરથી?
અને વધારે દુખતું હશે મમ્મી, એટલે ગરમી થાય છે.
શું થાય છે? નહીં, વિક્સ લેતી આવી, છાતીમાં વિક્સ ચોપડી દેવાય.
એવું કરવું છે તો હાલો વિક્સ મમ્મી લગાઈ દે ને. અહીંયા આમ જો,
જામ જામ.
અહીંયા ભરી ભરીને બટેકા પૂરી ખવાય.
ખાવ, એને હાટું જ બનાવ્યું.
પીયો હરખો જ બેહી જામાં દીકો.
સીધો બેસી જા. બધાય ભલે રોવે, આપણે ખાઈ લેવાનું. તું રોતો તો તારી બેન ન ખાતો. બેન માંદી પડી.
કેમ લાગે છે? દવાખાને લઈ જઈશ હમણાં, લઈ જાવી.
અત્યારે એક્સક્લુઝિવ વિડીયો જોવા તમે આવી જાઓ, પધારી જાઓ, કેમ કે અહીંયા છે ને ચાલી રહ્યું છે મા દીકરાનું કિચન. એટલે પ્રિયાંશ છે ને રમકડાનું કિચન તો રમતો જ તો અત્યાર સુધી, હવે છે ને ઓરિજિનલ કિચનમાં આવી ગયો છે રસોઈ.
એ રસોઈ બનાવે છે.
અને જો આ મગનું શાક છે ને એ જે બનાવ્યું છે ને એ બનાવ્યું છે પ્રિયાંશ છે.
એ હમણાં
એનું કારણ હું તમને કહું કે શું કામ બનાવ્યું એને. પ્રિયાંશ, કેમ હલાવવાનું, શું નાખવાનું બતાવો તો ભાભી, કયો તો.
એ મેં છે ને આમ કરીને આમ રાય આમ કરીને આમ નાખી.
આમ નાખો તો ખાલી એમ જ નાખો તો.
આ રાય આમ કરીને આમ નાખી હતી ને.
એમ નહીં, નાખીને બતાવો તો કે હું પૂછવાનું.
આ નાખું? આ નહીં?
નહીં, એ નહીં નાખવાનું.
લસણ નાખું? હે, આ નાખું?
હા, એ નાખો. જોયું પ્રિયાંશ હવે નાખતા નહીં.
બસ બસ.
બસ.
હા, હું ટેસ્ટ કરું? કરું ટેસ્ટ? કેમ ટેસ્ટ કરવાનું?
એ નહીં, ઓલું નાખો એમ કે છે. જો શેફ
એને પત્તા ક્યાર ના છે. મેં આમ કરીને આમ રાય નાખી ને તે મને કે ના, એમ કે તમે તો તે કે આનથી કરી એમ આનથી લે. પછી મેં કીધું આમ નાખું? તે કે હા એમ ને.
અચ્છા, એટલે આવું છે અમારા ઘરે અત્યારે તો.
તને કોણ કોણ મારે છે? કોણ મારે છે તને?
ભાઈ.
કોણ મારે છે? એમ નહીં, મને કે તને કોણ મારતું હતું? આ લાય.
એટલે મા દીકરાનું અત્યારે કિચન સેટ એકદમ સેટ થઈ ગયું છે અને મમ્મી પણ અહીંયા છે. મમ્મી, શું ચાલે છે? આજનો દિવસ કેવો ગયો છે મમ્મી?
આજનો દિવસ બહુ સારો ન ગયો, બોરિંગ બોરિંગ ગયો.
કેમ, શું છે એવું તો બોરિંગ ગયું?
આ બહુ જ મજા ન આવી.
મજા
એ મમ્મી,
આખો દી વરસાદ વરસાદ.
ન આવી? હ.
અને આખો દી છોકરાઓને ક્યાંય બહાર કાઢવા નહીં.
અને અમારે તો આજે ભજીયાનો પ્રોગ્રામ છે, ભજીયામાં જવાનું છે, ભજીયા ખાવા અહીંયા શેરીમાં.
હા, તમારે શેરી શેરી પ્રોગ્રામ છે.
હું તો શેરીમાં ગયો હતો ને અત્યારે સુગંધ આવતી હતી કે મસ્ત મસ્ત. મેં તો ચાલો ભાઈ, મજા આવી જવાની છે.
તને એમ થયું છે ને તો જમાવટ જ પડી જાય.
અને રેશમાજીને તો આજે હું ઘરે છું તો કાંઈ ખબર જ નથી પડતી કે મેં કીધું કાંઈ કામમાં ધ્યાન નથી લાગતું.
એમાં શું છે, પછી કોઈક બાજુમાં કરવા વાળું આવી જાય ને એટલે પછી ખોવા જ દે.
હા, એટલે તમને બધાને એ જ કહેવાનું હતું કે આપણે છે ને બહુ મસ્ત એક વસ્તુ ચાલુ કરવાના છીએ, પણ હજી થોડીક વાર છે.
મમ્મી મમ્મી
એનું પ્રિપેરેશન ચાલે છે, બધું ઓકે જ છે, બધું જ ઓકે થઈ ગયું છે, પરંતુ હજી થોડીક મારે થોડોક સમય જોઈએ છે તમને કહેવા માટે કે અમે શું કરવાના છીએ. મારા માટે તો બહુ છે ને ખુશખબરી જેવી વસ્તુ છે કે અમે જે વસ્તુમાં જે લાવવાના છીએ ને એ બધી વસ્તુઓ તમારી માટે તો અનમોલ છે. હું કેવું ભાભી?
યમ્મી ના.
હે?
હમ સરપ્રાઈઝ સરપ્રાઈઝ જ છે.
સરપ્રાઈઝ સરપ્રાઈઝ રહેતી હૈ મમ્મી, કેસા લગેગા સરપ્રાઈઝ ખુલેગા તો? જો કે ઘણા બધા લોકો આપણને જે ફોલો કરે છે એ લોકોને ઇન્સ્ટાગ્રામમાં થ્રુ કે ગમે ત્યાં આડું અવળું છે ને બહુ ડીપમાં જે રિસર્ચ કર્યું છે એને તરત ખબર પડી જશે કે આપણે શું કરવાના છીએ.
બહુત બઢિયા.
અને જેને ખબર હોય એ કોમેન્ટ કરજો કે આપણે શું કરવાના છીએ અને માર્કેટમાં આપણે શું લાવવાના છીએ. અને જરાક હા એમાં તમે ધ્યાન આપજો અને છે ને અમને ત્યાં પણ ફોલો કરી દેજો, કેમ કે ત્યાં તમને બધું બહુ બધી વસ્તુઓ મળી જવાની છે.
અંકલ, અંકલ, આમાં સ્મેલ આવે છે, દેખાડો.
સ્મેલ તો આવે જ ને દીકા.
લ્યો,
હા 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 હા, મને તો મહેંદીની સ્મેલ જ ન ગમે ભાભી.
આવે છે, મને કેમ મને નથી આવતી, મને
મને ગમે.
તમને ગમે?
નથી આવતી.
તને નાક બંધ છે.
તને પણ શરદી થઈ ગઈ છે.
તમે જાઓ છો. મને બહુ ગમે, મને બહુ ગમે.
નીલગીરીની સ્મેલ આવે છે, નીલગીરીની.
નીલગિરી, એમાં નીલગિરી આવતું છે?
આ ઘરનું છે,
આવે?
હા, લે મહેંદીમાં નાખ.
આ ઘરની મહેંદી છે, લગાવી.
ઘરની મહેંદી છે, ઘરે બનાવો છો?
ઈ જે છોકરી લગાઈ દેશે ને ઈ ઘરે કોણ બનાવે મહેંદી પલાળે પછી કોણ.
અચ્છા, ઘરે કોણ બનાવે છે એમ?
બહારનું છે ને એ ઉખડી જાય છે.
તો ચાલો જોઈએ આપણે કેવો કલર આવે છે ને શું થાય છે. રેડી?
આ જો એને કેકનો કલર આવી ગયો.
ઓ my God, આમ જો એને મહેંદી પણ બહુ સરસ.
એને વિક્સ લગાવી દીધું તું.
છોકરી છે કેવડી? હે, કેવડી છોકરી છે?
કોલેજ કરે છે.
અચ્છા, તોય સરસ બનાવી. આમ જો મહેંદી મૂકી, બહુ જ સરસ મહેંદી મૂકી છે.
પણ ઈ છે ને
જે પણ બેને મૂકી છે એને મનસ્વીને ફ્રેન્ડ તો ન
અહીંયા કાંઈ નથી.
એક આખી પીવાની છે એમાં પેલા.
કહેવાય, મનસ્વી તારથી તો મોટી હશે.
હા,
તેને હું મહેંદી મૂકવાનો શોખ છે એટલે તને મૂકી, એવું છે.
એ મનસ્વી વહી જશે આ ટીકડી.
ઓગાળો.
ચાલો ચાલો, હવે તો વહી જ જાય ને. મનસ્વી ટીકડી પીવે છે, આપણે જોઈએ આજે.
જાય ગઈ
આ તો તું આઈ બ્રશ નથી કરતી? આ
કરું છું.
હવે હું કીટા તાર ભેગું જા, માનત કાંઈ તારા બોલવું જા નહીં.
તારા દાંત જો, તું હરખું નહીં કરતી હોય, બગડી ગયા છે દાંત.
તે મને માર્યું હું કામ?
આમ જીભ ઉપર પકડી રાખતી નહીં, છૂટી મૂકજે ટીકડીને. ગઈ.
ગઈ મનસ્વીને, ગઈ પેટમાં એન્ટીબાયોટિક.
હા,
હવે ચાલુ થઈ જશે એનું કામ. હમણાં મનસ્વીને ગહેરી નીંદર આવશે, ગહેરી નીંદર.
આ જમીનને પછી અડધી પીવાની.
કેવી? ઓકે, અત્યારે ભૂખ્યા પેટની હતી, જમીન
હા,
આ બે જાય, આ લોટ બાંધવો છે.
પીવાની.
એક રાત્રે પીવાની.
અત્યારે એમ કેમ કર્યું? એક હાથમાં મૂકી પેલા, પછી બીજા હાથમાં મૂકી, એવી રીતે કેમ
એમાં ખાઈ
કેમ કે ઈ છોકરી પાસે ટાઈમ નતો ને એટલે.
કર્યું? ઓ my God, કેટલી બીજી હશે એ.
7 જણી હતી
7 જણીને મૂકતી હતી એમ?
માર જેવડી.
એટલે આ કેનું ઓલે શું કહેવાય, આ અરુણા ફ્રીમાં?
હલોણા વાળી છોકરીઓને ફ્રીમાં મૂકી દેશે.
અચ્છા, હા, નહીં, બહુ સરસ કામ છે, મસ્ત કામ છે.
એને હમણાં શીખી છે. એટલે બહુ મસ્ત મૂકી છે, કોઈને મુકાવી હોય તો કહેજો.
જો ને, અમે કોન્ટેક્ટ નંબર આપશું તમને, કોઈને મુકાવી હોય તો કહેજો, એમની પણ હેલ્પ થાય અને થોડા થોડાક હેલ્પના કામ આપણે પણ કરતા રહીએ. એટલે શું કેવું મમ્મી?
બેબી શાવરની.
અને આજે તો મમ્મી કોઈ subscriber તમને કંઈક દઈ ગયા હતા ને, શું?
હા, એ લિક્વિડનું સેમ્પલ આપી ગયા.
અરે યાર પ્લીઝ યાર, subscriber ઘરે આવીને દઈ જાય છે કે અમારું લિક્વિડનું છે, તમે આવજો અમારે ત્યાં, અને બહુ સરસ સારું છે.
હા, બહુ સરસ.
વસ્તુ રાખે છે.
દાદુ નાખું.
હજી વાપરીએ પછી ખબર પડે કેવું છે. આ લિક્વિડ ને એવું દઈ ગયા છે ઘરે, અને સેમ્પલ ઘણા બધા સેમ્પલ દઈ ગયા છે અલગ અલગ રીતે. અને એ લોકોએ કીધું છે કે તમે વાપરો પછી અમને કહેજો કે કેવું લાગે છે, અને તમે અમારી ત્યાં આવજો જરૂર, ચોક્કસ પધારજો. અને બહુ જ આગ્રહ કર્યો છે. હે મમ્મી?
હા, આગ્રહ કર્યો છે કે એકવાર મુલાકાત લેજો અને વાપરેલી વસ્તુ પાછી તમને ન ફાવે તો.
એટલે અત્યારે સેમ્પલ થઈ ગયા છે એ કે અમે તમને લિક્વિડ પણ આપશું, એ કે તમે અમારી ત્યાં આવજો. મમ્મી આ એક ફાયદો બહુ રહ્યો મમ્મી, આવું વ્લોગ ને એવું બધું બનાવતા હોય એટલે તો શું કે હા
એમ નહીં, જો કર્યા વગર કાંઈ મળતું નથી, કરેલું ફોગટ જાતું નથી, એ તો ભગવાન ગીતામાં કહી ગયા છે.
હા, એટલે કાંઈક કરતું રહેવું પડે અને સારા કાર્ય પણ કરતા રહીએ એટલે થોડાક પુણ્ય ભાગમાં લેખા છે ભાઈ. એ લોકોએ નવું ચાલુ કર્યું છે કંઈ સેટઅપ, તો આપણે પણ થોડી ઘણી આપણાથી જેટલી થતી હોય એટલી હેલ્પ કરીએ, કેમ કે કોઈ બી વસ્તુ ફ્રીમાં નથી મળતી મમ્મી.
હા,
આજે મેં આપણે જે કમાયેલું છે મમ્મી, આપણા જે ફેમિલીએ બનાવેલું છે, કોઈ ફ્રીમાં વસ્તુ નથી મળે. આજે અમે અહીંયા સિદ્ધિ સુધી જે પહોંચ્યા છીએ ને એ સિદ્ધિ એમ જ નથી મળી ગઈ. આ સિદ્ધિ પાછળ અમે કેટલા બધા ક્રિટિસાઇઝો છે ને એ સહન કર્યા છે. એ ક્રિટિસાઇઝો સહન કરીને અમે અહીંયા પહોંચ્યા છીએ. અને મમ્મી કેટલા લોકો કેવું વસ્તુ મમ્મી કેવા વાળા હોય, મમ્મી ખાલી એક બે ઉદાહરણથી કહી દો ખાલી કેવી વસ્તુ કે આપણને
આવું ન કરાય, આ કઈ સારું ન લાગે. સોશિયલ મીડિયા ઉપર જાય, ઘરને બતાવીએ તો કઈ સારું ન લાગે.
પછી
પણ ખરેખર જાહેર થયા વગર કોઈને ખબર કેમ પડે કે આવું આવું પણ કરી શકાય.
હા આવું કરી શકાય અને આવી ફેમિલી પણ હોય અને આપણે આવા ફેમિલીના વિચારો આપણે બીજાને દઈએ એમ કે આપણી ફેમિલી જે છે એ હકીકતમાં આપણી ફેમિલી બહુ સારું કરી રહી છે.
આપણા
આ ફેમિલી મારફતે હું બીજાને પણ ફેમિલી બનાવું અને બીજાને પણ એક ઉદાહરણ તરીકે એક કહી શકું કે ભાઈ ફેમિલી આવવું જોઈએ. ટૂંકમાં મમ્મી ફેમિલી આવવું જોઈએ,
પછી આપણા વિચારો વ્યક્ત કરવા માટે કંઈક માધ્યમ તો જોઈએ ને.
માધ્યમ જોઈએ. એટલે કોઈને આપણે હવે હું એક પર્સનલી હું તમને કહું, હું કોઈના ઘરે જઈને પર્સનલી એને સમજાવું કે ભાઈ તમારા ઘરે આમ હોય તો આમ કરવાનું, ફેમિલી આવી રીતે હોવું જોઈએ આમ, મમ્મી કોઈ માને?
એ તો થિયરી તો કોઈ સમજાય જ નહીં, પ્રેક્ટિકલ જ જોઈએ.
કોઈ માને? હા, એટલે આની માટે શું છે કે અમે તમારા એક માધ્યમ બન્યા છીએ કે વિડીયો મારફતે અમે તમને સમજાવીએ છીએ કે લાઈક, અને તમને લોકોને જોવો છો રોજ, અમને ઓબ્ઝર્વ કરો છો તમે બધી અમારી નાની નાની મોમેન્ટો, અમારી બહુ પર્સનલ ડિટેલ્સ સાથે તમે અમને ઓળખતા હશો.
પાઇપ તૂટી જાય તો હળગી થઈ આપો બી.
જે પણ લોકો જોવે છે, રોજ બ્લોગ જોવે છે, એ પર્સનલ ડિટેલ્સ સાથે ઓળખતા હશે. મમ્મી નહીં ઓળખતા હોય હવે.
ઓળખે જ ને, કારણ કે રોજનું થયું પછી તો ઓળખાણ તો થાય જ ને.
અને એટલે જ તે આજે છે ને એનું બ્રેક એટલે મેં મારી છે કે એક દિવસની રજા એટલે જોઈએ છે. એટલે મેં રેશુને કહેતો હતો ને કે એક દિવસની રજા, એ રજા એટલે આપવાની હતી, પણ આજના દિવસ આપણે રજા નથી રાખી. આવતા અઠવાડિયેથી બની શકે તો આપણે એક રજા રાખશું. તમને પણ થોડોક તમારા ફેમિલી વિશે વિચારો, થોડાક સારા વિચારો લાવો. અને કોઈ દી છે ને ભાઈ નેગેટિવ નહીં વિચારવાનું જીવનમાં. નેગેટિવ છે ને એકલી વસ્તુ આપણા જીવનમાંથી ડિલીટ મારી દેવાની કે કોઈ વસ્તુ આપણાથી ન થાય ને એવું બને જ નહીં. જો ભાઈ એક વ્યક્તિએ કર્યું હોય ને એ વસ્તુ, તો આ દુનિયાની કોઈ એવી તાકાત નથી તમારાથી ન થઈ શકે. આ એક મોટિવેશનલ સ્પીચ થઈ ગઈ મમ્મી.
કરવાનો તો મતલબ એમ છે કે માણસ ધારે ને એ કરે, કાળા માલાનો માનવી ધારે એ કરે.
માણસ ધારે ન થાય એવું બને.
અને અમે ધીમે ધીમે કરીએ છીએ અને અમારું ફેમિલીને અમે બતાવીએ છીએ. લોકોને સારું લાગે ના લાગે એ એમનો વિચાર છે. બધાના વિચારો અલગ અલગ હોય છે. આજે અમને એક મસ્ત કોમેન્ટ આવી હતી, તમે સ્વાધ્યાય પરિવારમાંથી આવો છો ને તમે આ બધું જે કરો છો ને એ બહુ ખોટું છે એમ. તો હું એમને પણ એક વસ્તુ કહેવા માગું છું, તમારી રીતે તમે રાઈટ છો. તમે કોઈ વસ્તુને કેટલી ફોલો કરો છો ને એ મહત્ત્વનું છે. અમે વિચારો સારા પણ આપીએ છીએ અને અમે એક વસ્તુ બતાવીએ છીએ રીલ્સમાં. અમે નો ડાઉટ કે અમે એવી વસ્તુ બતાવીએ છીએ કે ભાઈ દેરાણી જેઠાણીના, પણ એ એક વસ્તુ ટ્રિગર કરેલી છે અમે માણસોને કે આવું વસ્તુ એકચ્યુઅલ થાય છે, પણ તમારે એ નથી કરવાનું.
અમે તો
તમે ખાલી હસવા માટે એ વસ્તુ લ્યો, રિયલમાં આ વસ્તુ નથી કરવાની.
મનોરંજન,
આવું વસ્તુ થાય છે, અમે ટ્રિગર કરીએ છીએ માણસોને.
મનોરંજન.
આનાથી સારું ટ્રિગર કોઈ વસ્તુ હોય જ નહીં. હું એવું માનું છું કે આનાથી સારી કોઈ વસ્તુ ટ્રિગર હોય જ નહીં કે તમે એકબીજા બાંધો છો તો શું કામ કારણોસર બાંધો છો, કયા કારણોસર તમે એકબીજાની સાથે આમ અણબણ બને છે, એ બધી અમે રીલ્સમાં છે ને અમે ચોકસાઈપૂર્વક એટલું માઇન્ડ લગાવીને અમે વિચારીએ છીએ અને કોન્સેપ્ટ બનાવીએ છીએ કે લોકોને સારો પણ લાગે અને લોકો સમજી પણ જાય આપણે ટૂંકમાં. અને તમે એડવર્ટાઇઝમેન્ટમાં પણ એવી રીતે જ અમે કરીએ છીએ કે લોકોને સમજાય આપણી વસ્તુ કે શું છે એકચ્યુઅલમાં આપણે. અને હું હંમેશા છે ને એવું જ વિચારું છું કે આપણે સારી સારી એટલે કે લોકોને સારું આપી, બેટર આપીએ. આપણે કોઈને ઉલ્લુ બનાવવામાં માનતા નથી. મમ્મી, ઉલ્લુ બનાવવાથી શું થાય મમ્મી? ખાલી એટલું કહો.
પેલા આપણે ઉલ્લુ બની, પછી બીજાને બનાવીએ.
કેમ કે આપણાથી છે ને ઉલ્લુ ન બનાવી શકીએ કોઈને. આપણે એક વાર જ બનાવી શકીએ, એ લોકો આપણે 10 વાર બનાવી દે. આ વસ્તુ યાદ રાખજો. કેમ કે આપણે ઉલ્લુ બનાવીને એ કોઈ બીજા 10ને બનાવશે, એટલે આપણે ન બનાવાય. એટલે આ વસ્તુ કોઈ દિવસ નહીં કરતા. એટલે જ તે હું મારા બ્લોગમાં રિયલ વસ્તુ રાખું છું. બહુ બધું વધારે લાંબુ નથી કરવું. હવે તમને એમ થશે કે આ હું રાહુલે ચાલુ કરી દીધું છે ભાભી. અને રેસમાં આવી હતી, રેસમાં કઈ ગઈ જોયો ભાભી? હું ઓલા શેરીમાં ગયો, શેરીમાં મેં કીધું, મેં તો રેસમાં અહીંયા છે, રેસમાંથી કે અહીંયા આવી જ નથી કે એમ.
એ ગઈ છે આમ.
એ કે એક કામ કરો, એ કે રીલ બનાવી નાખો, એ કે ગુમ થયેલી છે, એ કે રેસમાં ગુમ થઈ ગઈ એમ રીલ બનાવી નાખો.
હું છું
લે, પ્રેમ જાગી જાય ઘડીકમાં તો હું થઈ જાય કઈ ખબર નથી પડતી.
મારે એક છોકરું જાય કે બીજું છોકરું આવી જાય છે, હું કરું?
અને પાછું કેવું, ઓ તમારી રેસમાં આવી ગઈ છે તો કન્ટિન્યુ કરજો રેસમાં.
છોકરા ઝાઝા કે નહીં?
અને તમને એની જ્યારે જાણો પ્રોગ્રામમાં તને એમ પૂછ્યું એ કે ગુમ થવાની રીલ્સ નાખો, એ કે આવી જ નથી અહીંયા.
આમ ભજીયા પ્રોગ્રામ આવે છે ક્યારના. અહીંયા જઈને પૂછે કે રેશમા અહીંયા આવી છે.
મને ન ખબર હોય શું કહું?
ધ્યાન રાખો, પત્નીનું ધ્યાન રાખો કે ખોવાઈ ગઈ હોય તો.
ખોવાઈ ક્યાં જાતું તું? થોડી નાની છોટી બચ્ચી હો ક્યા ભાભી?
અવડી મોટી થોડી કઈ ખોવાય, અવડી મોટી ક્યાં ખોવાય છે?
તોય તે ધ્યાન તો રાખવું પડે ને, ફરજ કહેવાય પતિની નું ધ્યાન રાખવું.
છોટી બચ્ચી હો ક્યા? વાહ, નહીં નહીં, ફરજ મારી ફરજ, મારી ફરજ તું મને યાદ દેવડાય માં.
એ બેન, એ બેન,
હે જગત જનની પ્રિયાંશ કી માં,
જગત જનની.
પ્રિયાંશ
તુમ તુમારી વાણી કો થોડા વિલંબ દો,
મેં પ્રિયાંશ મદદ.
અને પ્રિયાંશે મને ફરિયાદ કરી છે.
પર મેં ભી દેતા હું. અને હું અહીંયા તે વ્લોગને એન્ડ કરવાનો માંગુ છું, એટલે તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મહાદેવ, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ સાથે આજનો વ્લોગ અહીંયા જ ખતમ થાય છે. કાલે ફરીથી મળીએ એક નવા વ્લોગ સાથે અને સારા વિચારો સાથે.
પપ્પા.
જય શ્રી કૃષ્ણ.